Rushi Chintan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. જન જનમાં દેવત્વ જગાડો, આ ધરતીને સ્વર્ગ બનાવો. યુગ ઋષિ પંડિત Shri Ram Sharma Acharya yug nirman yojana નો ઉદ્દેશ જાહેર કર્યો કે મારા પ્રત્યક્ષ મનુષ્ય અને દેવતા અને ધરતીને સ્વર્ગ બનાવીએ. આજની વિષમ પરિસ્થિતિઓમાં આ સંકલ્પને સિદ્ધ કરવા ઋષિ ચિંતન ચેનલના માધ્યમથી જ્ઞાનરૂપી ગંગા ઇન્ટરનેટ જગતમાં પીરસવાનો અવસર પ્રાપ્ત થયેલ છે, જેમાં આ વિચાર ક્રાંતિની જ્ઞાનરૂપી પ્રસાદીને ગ્રહણ કરવાથી જીવનમાં એક આનંદ, ઉત્સાહ, ઉલ્લાસ, જીવનની સફળતા તરફ લઈ જનાર ઋષિ ચિંતનની amrutvani ની એક ઝલક પ્રસ્તુત કરી રહ્યો છું.
Rushi Chintan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે પરમ સત્યને ઓળખો. આધુનિક વૈજ્ઞાનિકની શોધોની ખામીઓથી દુઃખી થયેલો માનવ સમુદાયના ઉદ્ધાર માટે જો કોઈ રસ્તો હોય તો તે એ છે કે કુદરતના શરણે જાય. આપણે પ્રાકૃતિક ચિંતન અને પ્રાકૃતિક જીવન જીવવું પડશે. આપણે આપણા પૂર્વજો પાસેથી પ્રાપ્ત થયેલ સાદું જીવન, ઉચ્ચ વિચારવાળા નિયમનો અનુભવ કરવો પડશે. સાદા કપડાં પહેરો, દરરોજ ભ્રમણ કરો, સિનેમા અને નાટકો જોવાનું છોડો. મહેનતુ જીવનનું મહત્વ સમજો, એને અપનાવો. પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખો. જીવનમાં સદગુણોનો વિકાસ કરો, ભજન કરો. ભગવાન દરેક જગ્યાએ બિરાજમાન થતા હોય તેવો અનુભવ કરો. દિવ્ય જીવન જીવતા શીખો અને આત્મભાવથી સમાજની સેવા કરો. તમારી મુક્તિનો સર્વશ્રેષ્ઠ ઉપાય આ જ છે. તમને જીવનમાં બધા ક્ષેત્રોમાં સફળતા મળશે. આ એક એવી ચાવી છે જેનાથી પરમાનંદનો દરવાજો સહેલાઈથી ખોલી શકાય છે. જીવનમાં વાસ્તવિકતા અને કાયમી સફળતા મેળવવાનો ઉપાય કયો છે કહેવા કરતા કરવું મુશ્કેલ છે. પોતાના ઉપદેશના 20મા ભાગ જેટલું આચરણ કરવું પણ મુશ્કેલ છે. સિદ્ધાંતોના ઢગલાઓથી લાભ શું? જો જેમનું જીવનમાં આચરણ ન કરીએ, આદર્શોના ઢગલાઓમાંથી અભ્યાસનો એક અંશ પણ ખૂબ મહત્વનો છે. આ લોક અને પરલોક માટે ક્રિયાશીલ અથવા કર્મયોગી બનો ત્યારે જ ભૌતિક અને આધ્યાત્મિક સફળતા તમારી દાસી બનશે.
અખંડ જ્યોતિ, મે 1958, પેજ નંબર 14. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યના જે ક્રાંતિકારી રજૂઆત યુગ ચેનલના માધ્યમથી જે પ્રસાર કરવામાં આવે છે તે વિચારો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા આપને નમ્ર વિનંતી પ્રાર્થના કરવામાં આવે છે, જેનાથી એક ઈશ્વરીય કાર્યમાં જે વિચારોથી વિચારો અને જીવનની સફળતા માટેના જે ઉદ્દેશો અને જીવનના જે કરવાના થતા કાર્યો માટે જે ગુરુદેવે જે આપેલ રસ્તા ઉપર જો આપણે ચાલીએ અને મા ગાયત્રીને અસીમ આશીર્વાદ આપણા પર સતત વરસાડે છે એવી પરમ પૂજ્ય ગુરુદેવને પ્રાર્થના કરીએ અને તેમના વિચારો વધુ વધુ ઘેરે પહોંચે તે માટે આપણે સખત પ્રયત્ન કરશીલ રહીશું. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.